વડિયા તાલુકાના બાટવા દેવડી ગામના રહેવાસી નિલેશભાઈ હરિભાઈ ડોબરિયાએ વડિયા પોલીસ મથકે આપેલી ફરિયાદના આધારે વેપારી મેહુલભાઈ ઉર્ફે ડાયો મનસુખ ડોબરિયાના આપઘાતની ઘટના સામે આવી છે. મેહુલભાઈ જેતપુર માર્કેટ યાર્ડમાં નંદન ટ્રેડર્સ નામે દુકાન ચલાવતા હતા. ધંધાની આર્થિક લેતી દેતી સંદર્ભે તેમણે ભીખાલાલ અને સંજયભાઈ સાકરિયાને અનુક્રમે રૂપિયા એંસીથી નેવું લાખ તથા રૂપિયા સાહીઠથી સિત્તેર લાખ જેટલી રોકડ રકમ આપી હતી. આર્થિક નુકસાન અને ખેડૂતોને ચૂકવણી કરવાની પડતર પરિસ્થિતિમાં મેહુલભાઈએ વારંવાર ઉઘરાણી કરવા છતાં આરોપીઓ પૈસા પાછા આપતા ન હતા. ઉપરથી ખોટા વાયદાઓ કરી વધુ રકમ આપવાની લાલચ આપતા પરિણામે વેપારી માનસિક રીતે પરેશાન થયા હતા. આર્થિક અને માનસિક દબાણને કારણે તેઓએ પોતાના ગામમાં આવેલ વાડીએ ઝેરી દવા પી અને ખેતરમાં આવેલા કૂવામાં પડી આપઘાત કર્યો હતો. આ ઘટના બાદ વડિયા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના બાટવા દેવડી ગામે તેર મેના રોજ મેહુલભાઈ ડોબરિયા દ્વારા પોતાના ગામમાં દવા પી સ્યુસાઇડ કરેલ, જે બાબતે તેમના દ્વારા સ્યુસાઇડ not લખેલ અને ભીખાભાઈ વેલજીભાઈ સાકરિયા તથા સંજયભાઈ ભીખાભાઈ સાકરિયા નાઓને તેમને એંસીથી નેવું લાખ ભીખાભાઈને તથા તેમના દીકરા સંજયભાઈને સાહીઠથી સિત્તેર લાખ રૂપિયા આપેલ હોવાનો ઉલ્લેખ કરેલ, જેના કારણે તેઓ દ્વારા પગલું ભરવામાં આવેલ, જેનો વડિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો આઠ, ત્રણસો સોળ મુજબ ગુનો દાખલ કરેલ, તપાસ કાર્યવાહી કરેલ. તપાસ દરમિયાન હાલમાં ભીખાભાઈ વેલજીભાઈ સાકરિયા નાઓને ધરપકડ કરેલ, ત્યારબાદ એમના બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ અને જરૂરી તપાસ કાર્યવાહી પૂરા કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ.
એને સુસાઇડ કરવા મજબૂર કરેલા સુલતાનપુરના બે શખ્સ છે. એનું નામ ભીખાભાઈ અને એના દીકરાનું નામ સાગર છે. એ ખોટું બોલ્યો છે કે મારું નામ સંજય છે અને એને ચારથી પાંચ વર્ષની દીકરી છે. એ દીકરીને નાની એવી ફૂલ જેવી દીકરી છે અને એને મરવા મજબૂર કર્યો છે. અમે ફરિયાદ કરેલી છે વડિયા પોલીસ સ્ટેશનની અંદર, તો એ લોકો અમને ન્યાય આપે એવી હું આશા રાખું છું. અને સુસાઇડ વાડીએ કર્યો છે અને એની પાસે એનો અમારી પાસે વિડીયો છે, સુસાઇડ not છે, અથવા એ સિવાયના અમારી પાસે બધાય પુરાવા, જ્યાં જ્યાં પૈસા એને મોકલ્યા છે એના બધાય પુરાવા છે અમારી પાસે. અને આ પુરાવા અમે બધાય પોલીસ સ્ટેશનની અંદર રજૂ કર્યા છે. એક કરોડ ને સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ લઈ ગયા છે, કટકે કટકે લઈ ગયા છે અને છેતરપિંડી કરી અને કોઈ પણ લાલચ આપી અને એને ભોળવી અને એને મરવા મજબૂર કરી.